જૂનાગઢ તોડકાંડમાં આરોપી તરલ ભટ્ટની પૂછપરછમાં ખુલાસો થયો છે. ભટ્ટને બેંક ખાતાની વિગતો આપનાર ઝડપાયા છે. અમદાવાદ અને મુંબઈના બે બુકી એટીએસના સકંજામાં. અમદાવાદના સિંધુ ભવન રોડ પરથી ઝડપાયો છે બુકી. બુકીઓની લડાઈમાં તરલ ભટ્ટ હાથો બન્યાનો ખુલાસો થયો છે. રાજકોટના બુકીની લડાઈમાં ફાયદો કરાવવા અકાઉન્ટ ફ્રીઝ કરાવ્યા. એટીએસે અત્યાર સુધી બાવીસ બેંક એકાઉન્ટની તપાસ કરી છે, તો ચાર અકાઉન્ટમાં મોટા ટ્રાન્ઝેક્શન થયાનો ખુલાસો, બે એકાઉન્ટ દુબઈથી ઓપરેટ થતા હોવાનો ખુલાસો. બુકીઓ ઝડપાતા હજુ પણ મોટા ખુલાસાની શક્યતા છે. ત્યારે સસ્પેન્ડેડ પીઆઈ એમ એમ એ એમ ગોહિલ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, અલગ અલગ અકાઉન્ટ્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને તેમાં મોટા ટ્રાન્ઝેક્શન થયા છે. કોના નામે અકાઉન્ટ્સ ખોલાવવામાં આવ્યા હતા? શું વિગતો સામે આવી રહી છે?
ચોક્કસ કે જે આખી સમગ્ર કિસ્સો જે તે જે સામે આવ્યો છે તેમાં જે બે બુકીઓની લડાઈમાં છે તેમાં તરલ ભટ્ટ છે તે હાથો બન્યો હોવાનું છે તે સામે આવી રહ્યું છે. સૂત્રોમાંથી જે માહિતી મળી રહી છે તેમાં સ્પષ્ટ કહે છે કે જે રાજકોટમાં કનેક્શન ધરાવતા જે બે બુકીઓ છે તે દુબઈથી ઓપરેશન કરી રહ્યા છે. તે બે બુકીઓની લડાઈનો જે આજે મુખ્ય હાથો બન્યો છે તે તરલ ભટ્ટ બન્યો છે અને જે બે બાવીસ એકાઉન્ટની એટીએસ દ્વારા જે તપાસ કરવામાં આવી છે તેમાં કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન છેલ્લા ચાર મહિનાની અંદર થયા હોવાનું તે સામે આવ્યું છે. ખાસ કરીને જે બે એકાઉન્ટની દુબઈ અને ઓપરેટ થતું હોવાનું છે તે પણ સામે આવ્યું છે. ખાસ કરીને ચાર એકાઉન્ટ ચાર માસ દરમિયાનમાં જે છે તેમાં કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન સામે આવ્યા છે અને તરલ ભટ્ટને હાથો બનાવીને તમામ બેંક ડિટેલ્સ એક બુકીએ પોતાના જે હરીફ બુકી હતા તેને ફાળવી દેવા માટેની આ સમગ્ર કારસો ઘડવામાં આવ્યો હતો અને જેને લઈને જેને એટીએસ તપાસ કરી રહી છે. ધીરે ધીરે હજી પણ વધુ માહિતીઓ સામે આવી રહી છે, તેમ ચોંકાવનારી માહિતીઓ પણ છે. ખાસ કરીને જે બેંક એકાઉન્ટના જે અનફ્રીઝ કરવામાં ખાતા આવ્યા હતા તે આંકડો છે તે ચારસો ની પાર પણ જાય તેવો અત્યારે લાગી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર કેતન તમામ વિગતો માટે.